પડતાને વાઘુબા હું ઓગો છો તો એ
આ
ભગવાન શું મૂકું પડે?
અલે આ તારી કાળીએ ખરા ટેમ આવી ગયો છે.
આ આટલા હું કોક લઈ જ ગયેલું છો, કોક
મારે ના પડે હોય છે.
લઈ ગયું વાઘ ઉભા લઈ ગયા મને લાગે.
લઈ ગયેલા છે. વાહ વાહ, આ કાળું આ કાળું તો ખબર નહીં પડતી કે ભાઈ
ના એ મને યાદ આવી ગયું લાલભા કાળુ તઈ બે વતરે હું છે મારે પેલી બે ભૂસી છે યાર હવારો ની.
હું આવી ગયું યાર. શં- શંકા
હું
સમ આ રહ્યો, એક તમે ઉભા તે
એ ના ઓન તો તઈ પાણા કમ હું હમણાં સારનું પૂરો ઓછી લઈ ઓછી લઈને નાખીને આવું યાર.
કાળું આમ કા કાળું આમ.
ના તાન
સમજો કે યાર તમે
હાલ બોલો.
હું આ ઉમ, કોઈ હું થયું તે તું ભેગો થયો તો સવારમાં
ના ભેગો તો
ના યાર એવું કોઈ નહીં.
થયો તો સાહેબ
મારે પેલું સાર નાખવાની યાર.
થયો તો હો
થયો તો તે હું હતું કોઈ હાથમાં હતું પા હું હતું
ઓહો તું લાલ લુગડાવાળું કોક હતું.
લાલુ ખબર
તાન
આલ્યા છોકરાને તો કોઈ ખબર ના પડે, આ તો કાળું કોઈ ખબર ના પડતી હોય ને.
કાળું બધી ખબર પડે છે.
આલે છોકરું ક્યાં હોય, આપણે જે કરવાનું તે કરો, મને સારનું પૂરું ના કહેવા લેતા એ.
હા, કાળું ઓન પર હાથમાં હું હતું આખી કહાની કે તારે મને
અલે
તાને હોભળો તાન તાર વાઘુબા આવું લાલ લુગડામાં બંધી લઈ જશો,
અલ્યા તારી આ શબ્દ હતો. હા
આવું લઈ જશો
આ તો અલે યાર પેલો મહાહરીમન છે કે આ તો મોહન તાળા લે છે.
મોહનથાળ આપી દો
ઓહો પણ ખબર તો છે તને મારા ડોહી રાતના મોહનથાળ ખાય છે ને ઉધરો ખાય ઓ લેટવી ડોહી છે મારે તો ખબર તો છે કે એટલે આ છે કે હું પેલો તો કૂતરો નાખવા જતો હતો મોહનથાળ.
લેટવી
એટલે પેલું મારા ડોહી છે કે રાતની કરે કર દે ઉધરો છે ખાય ખબર છે મૂંઘ હોય ને ઊંઘ કરી કરે ને ફટ લઈને જાગવું પડે તે ઊંઘ બગાડે છે. એટલે હું છે કે તો હજી આલ્યા કે તે ડાયરેક્ટમાં ડોહીને ખબર નહીં.
તો આટલા ના નાખતા થોડા આગા નાખજો પાછા.
કેમ લે
વતર ના નખાય, ગંધાતું લાગો હોય.
હાલે તું જજે હેડ. હા રે મને ખવાડ છે મેં આજકાલના તો શું પાછા મારું કોમ થઈ ગયું જોરદાર તો હંતાડી નાખું તને.
એવું હતું માટલું બતાવ.
તાન
કેવું માટલું યાર
માટલું બતાવો.
ઓને કીધી આખી કહાની, માટલું બતાવ.
અરે તો એમની એમ ક્યાં થા ખાલી એમની એમ ક્યાં થા પેલું કાલે મારે તો હું એવો તો અત્યારે આવ્યો તો તે માર ઘેર
ઉભરો, હું તમને એક વાત કહું, તું એ એ પેલા પકડી રાખજો.
કાળું જ મિલકાય છે.
તમે યાર હું ની વાતમાં આવો? આ તો કાલે હું મારે કે એટલે જૂઠું જૂઠું કહેતા હતો.
ના, તારે માટલું બતાવો તો.
અલ્યા આ એ ખરા ટાઈમે કાળી પછી આવી ગયો, બધી બાજુ બગાડવાની.
તમારા મન નતું આલવું તો પછી ના પાડી દેવી હતી. હવે આટલું બધું શું કરવાનું આવે છે? એકલા જોઈને પેલું કરો છો.
પણ એ માટલામાં શું હતું?
તો તાર જવું તો જા, તાર જવું તો જા.
તારું આમ ઘેર જા, તાર ઘેર જવું હો.
મારા ઓપ્શન જોરદાર હલો માથે એ લગી પછી તો હું તો ધોતી રે પાઘડી
હાલવું નતું તો ના પાડી દેવી હતી.
કોટો મારે કોટો કઢાવ ગયા જવું પડશે એમ.
ના ના,
એ તો કોટો તો પછી કાઢ દઈએ છે.
નતું હાલવું તો તમે મને કીધું છે એમ.
એવું નતું યાર, તો મારું ડોહી હવારે છે કા ઉડા લેવા જઈ હતી કે તો હું હું કે ખબર છે કે તો તર કોક કોમ્બો જેલું છે ને કોક આત્મા છે.
તાણ શું હતું? તમારા ડોહીનું માટલું મળી ગયું હતું.
અલ્યા કીધું ડોહીના હાથમાં કો તો પેલું આવી ગયું છે. હું કીધું તું અડી તો નથી કા? એટલે કે ના, મને તો બીક લાગે છે.
હમ તમારા ડોહી ફટતું છે. તમે સુર છો નંબર એક નંબરના.
હું અલે આવતા આવતા શું સર કરતા તે ખાટલા પર
તમે તમે ઘોઘરા પર બે લુગડું દબાઈ દે એમ કેવું હતું કે
ખાટલા પર ચડી ગયેલી. તે હું હું એવું કરી કરજે હું કરી કરજે લે અને ઓય મેલ દીધું
તમારા ઉપર તો નથી ચડી ગઈ કા? હા, બતાવ માટલું બતાવ.
લેડો.
હવે માં તો ડોહી ખાટલા પર ચડી ગઈ છે.
હા હારું થયું, ખરા ટાઈમ જુઠ્ઠું યાદ આવી ગયું, જુઠ્ઠું કોમ આવી ગયું.
એ ઉભા રે, વાત ઉભા ઉભા.
હા
માટલું તો પછી આમ મને એવું લાગે કે હું શું છે, હું વજન કમ્પ્લીટ જોઈ પાછું
હા અલે વિશ્વાસ નહીં યાર તમારે મારા પર.
કાળું રાગ રહી તો જે પાછું આ તો કરસ મેલી એ વાત પાછા તો મહિના થયું. બતાવ માટલું બતાવ.
અરે લે લાલબા પણ મને યાદ નહીં યાર,
આ મને લઈ ગયા તમે લેવા જગ્યા બદલવા,
બદલવાના તો લઈ પણ યાદ નહીં યાર મને.
એ તો નહીં યાદ આવતું હોય.
ના ના સાચી વાત છે યાર, શોખ મેં
લાલભા
હમ
કીધું યાર.
ઓને વિશે તે મારી પાસે મોટી કાઢી
મને એવું જ લાગે છે.
પણ તું કાળિયા આવો ને ને યાર,
તમે યાર જજો, આમ મગજ ખરાબ કરો છો. બતાવો તમે હેડો ફટોફટ.
ઉભા રે મને જગ્યા યાદ આવવા દે કે યાર તમે આ બધા આ બધા યાદ આવે.
દગો કરી ગયા છે વાઘ ભાઈ.
દગો કરી છો આરે અને આરે છે એકલા એકલા માં પેલી ડોહી માટે દાગીના ડોહી આમ વટ પડે કે બીજી ડોહીઓમાં એક કે માં ડોહી માટે કાઢ લેવા દે કોઈ પેલી હેર બેર એવું.
ઓવ
આ તો નાલાયક ડોહ છે, લાલચી લાલચી
મને તો લાગે આવી રહ્યો છે, કાઢી દીધા મને તો.
કાઢી દીધું હે.
અરે નાટક કર્યું છે.
હમ તો હા
હારું હોય મેં કીધું યાર, ગાયબ તો ના થઈ.
હમ ગાયબ થઈ ગયો. અરે તો જબ્બર
હા પણ આ તો માતા એમ કહેવાય છે ગાયબ થઈ જાય.
માતાજીનું એ જબ્બર હે ને.
ઉભા આ બધા હા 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 યાર યાર
આ આ હંતાડી છે.
યાર
આ તો જગ્યા તો પેલી ઓય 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 અને પોદમ બોદો શું મેલવાનું આવે છે?
કોઈ દેખાય ના કે. ઓ ઓ લાલ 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 બહુ બળે કે યાર.
અરે બાપ, પેલું બકરું બકરું આવી એ બધું જવા દે. માં તો હું આ હું માલ કાઢજો તો હું નાનું આમ પીંછું લગાવ.
પણ આમ અમે આપણે પૈસા વાળા થવાના છે. આમ ફૂમતું લગી ગયા ફૂમ. અરે ઓ ભરે કે યાર,
ઓલા તમે તમે લગાઈ ફરજો ફૂમતું. આ માટલું ખોલો પેલા, માટલું ખોલો, માટલું ખોલો ફટફટ. તો લઈ લે તમારું.
તમે યાર પાઘડી હું કશું નાખો છો મારી યાર.
હમણાં પાઘડી બાગડી જતી રહે આમ.
લે કરો લે લે હેઠા હે
ના સારું એવું પકડાય.
તે પકડી લો.
આ તો હું તો ઝેર બેર નથી એવા છે
જો જો દેખ કરી
મોહણામાં
તમારા ખેતરમાં
લે યાર. તો આ આ અમે એવું વાતો ના કરી યાર. તો મોની મોટા તો પણ તમારે ડોહી કોઈ શીખવાડી દે.
તમારા હિતરમાં ખોલવાનું. હમ ઓય ચલો, ઓછી ચલો.
ઓથી હેડો, પોસરાઓથી સડી જો.
મો ના ચડી
શેમ ના ચડે? હું ધક્કો મારું પાછી.
હું એ તો મારી હેડો.
આ બધું લઈને ધક્કો મારો તો. અરે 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 હા એમ
બે હાથે મારીએ.
હેડો હેડ ડોહા તેમાં
હું યાર આમ ચલાત નહીં.
ગેડો થઈ ગયું છે તો આ તારે માટલું શું પટ્ટી મારીને આવી ગયો હું.
કાળી યાર બધી બાજી બગાડી છે, નકો મસ્ત ઢાળો પડી જાય મારે.
હવે પેલું કોક માતાજીની રજા લેવાની છે કે નહીં લેવાની?
તો ખમીસે ફાટી ગયેલો પહેરવો પડશે. જો આ હારખું હાથમાં ગયું હોત કે તો હું નાનું લાવી દઈશ.
હવે બે વાત તમારો જ મોસો છે કે તમારો મોસો છે કે
ઓહો
બે હતા.
બે હમો
હું કે કર રજા બજા નહીં લેવી
તમારી મરજી.
કોઈ
બોલ,
મને યાર. મારો હવાય છે ને આ લેવા જવું, આ જો ફાટી ગયેલું છે
તમે તો જમચમ થતું હોય બસ.
લેવા જવું પડશે. ખખરાવજો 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 ખખરાવજો.
બરોબર.
તું ખખડાય ખખડાય ઓ ને કાઢિયા ની કયો કે તમે યાર લાલભાઈ યાર
આ તો એકાદ લીધું યાર પછી.
બોડા મેલે કામ બધું બોલ ફોડી નાખી હમણાં.
એ એમ કરો વાઘબા, મારા ભાગ છે ને આ માટલી આ માર દેજો, તમારે હું પાકડી પાછી આવી.
ના ભાઈ ના,
મારા પાકનું દૂધ તેમાં દેજો.
ઘેરથી લઈને આવવું પડે કે તો બધું.
એમ કરે કારું કોળા કરીને લઈ જવું તો તમે
એક કામ કરું તાર
હવ
કાલી
ના ના ખોલ ખોલ નહીં. એક કામ કરું હું તો બે મોટા મોટા વાટ કાઢી દઉં. હા તો પછી જતા જતા આમ કામ કરી દે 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 બાબા એ કેતો કેતો જઈ
હે ના દે દેવાની એમ મોમાંથી લેવાનું છે મારતું.
એટલે પેલું એ થોડું આવી જાય કા.
આટલો બધો માલ છે ને ભીખ લે માગવાની
લે તમે છો
શું?
સોળક તે સોળક થોડો મારે જોવું પડશે.
બત્તી પાડવું, બત્તી એ મોટી બત્તી લાવી દેજો પછી હો.
એ આ તો કિંમતી વસ્તુ કહેવાય હોય નહીં.
એવું ના જ નહીં પાસ બીજું પાસ.
ના તો કેટલું બંધેલું છે પાછું.
અલ્યા જોરદાર. તમને નહીં આવડ, લાવો. તમને નહીં આવડ.
ખોલજો, ખોલો.
એ હોનાની દોરી છે, હોનાની.
હું નંદુ નહીં, આ તો લબડ છે.
લબ્બર પેલા જમાનામાં તો લબ્બર જ નતો. નક્કી તમારું કોમ છે રે, નક્કી તમારું કોમ છે.
ભલે આ તો માતાજી મેં કીધું, પણ હું
ખોલો ખોલો.
મેં માતાજી માતાજી માતાજીનું હું મસાલો ખાતા તો તે એટલે બળબર આવ્યો.
તો બસ બધું આવે ઓ પણ તો
હા,
મને મને ઘેર છે પણ ઠેકોડો જ દેવાનો
ઘેડ તો તમે કાઢજો, કાઢજો, કાઢો.
કરા. એક ઓન જવાડે તાર સુટલી બચ્ચા
ના, મારે સુટલી નહીં બંધવી, તમારે ડોહી માટે લઈ જજો.
એ તો પાછું લ્યો, સો જુરે લ્યો, તમારે ડોહી ના જો
માર ડો માર ડો તો જીન્સ પેન્ટ લાવવાનું.
લાલબા પાછું હાલ દો. ગોમના ડોહા ગોળા થઈ જાય છે.
તાણે તો આ ડોહી જોઈને ખોલો.
જો તાર નેળ એ બોલો
ખોલો.
એમ એમ ઉભરે આખું આમ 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 ઊંધું કરો કે એ
હમ
એમ નહીં કરવું યાર,
ઉભા રહો, ઉભા રહો.
બધું બહાર જ નીકળે છે યાર.
એમ ના કરાય, એમ ના કરાય.
તાર કેમ કરાય?
આ તો આવું છે, આવું કોઈ મય પેલો છે ચીરો તે મને કોણ દાવાનું.
હીરો તો નહીં પણ માલ છે
હા, તો ડોહી કોઈ કાઢ નહીં કાઢ કશું તો ડોહી એવી છે ગબાજી તમે એવા.
કશું નહીં.
ખોલો જલ્દી ખોલો.
ખોલું મજૂર મજૂર
હવે માલ
ગાડી
ઓલે મેં કીધું ઉનાનો કટકો નીકળ્યો. આવું છું છે,
આવું છે રે.
મને તો લાગે છે તમે જ બદલી ગાલી છે,
તમે જ બદલી ગાલ્યું છે,
માર ઘેર ફેદી ગાલો બધું. આ તને લાઈન
તમે જ બદલ્યું છે બધું.
તમે જ બદલી ગાલી છે.
લાઈન હું એમ કિસ્સા હતો.
આ હા જોજો, આ શિવ હેલી છે. એ આ જોજો, આ જોજો, શિવ હેલી થઈ ગઈ છે.
આમ લાગે છે બોલો. આ તને તમે યાર તમારું પર
તમે તમે છે ને, તમે છે ને, તમે આ બધું માતાજીની રજા બજા લીધા આગળ ખોલી દીધું છે ને, અને બધું બધું ઉતાવળ કરીને બધી મેલ દીધી છે.
જે તમારે કહેવાનું હતું કે તો
આ છે, આ જોજો, આ જોજો, હું છું
લ્યો લ્યો લે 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 ભાગ લે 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 લે
આ પૂરા માટલું મેલ્યું
લે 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 ભાગ લઈ લે.
માટલું એને હાલે ને.
જો માત નહીં લેવું. જો જો
ખાલી કરજો, ખાલી કરજો. ઉના કટકા બટકા જ નહીં પા હોય.
અરે હું ના કટકો મળી ગયો, હું ના કટકો મળી ગયો.
લે લે આ ઉનાન કટકો લે લે.
લે, હું નાનો કટકો લે.
તું એ લે, જતો રે જા, ગે જતો રે જા,
લ્યો લ્યો તાર.
ગે જતો રે જા,
તો પૂરા માટલું મેલો અહીંયાથી.
ગે ગે જા, ગે જા, હેડ હેડ હેડ.
ના
કશું નહીં. હા, આયા વળી.
તારે પેલા ભૂલ સ્વીકાર લીધી હોત તો હું આમ આ મમ્મીની નીકળી ને એના જગ્યાએ પેલું હું નીકળો.
તે તમારા ઘેર પેલું નતું એમાં?
હું હતું.
એ ઓમાં કાયદેસર રજા લેવી પડે. હું ઘણા વખત જોઈ છે વિડીયો વિડીયો જોઈ છે હું એ.
તમે રજા લીધા કરતો હું
તમે કે તમારે ઘેર તો હાલ જ નહીં ને ગાગરો પેલા હતો
અમને તોથી બધું તોથી ઉપાડીને બધું અમે લીધી, રજા લીધી હતી તો રજા લીધી હતી.
છે તે એ તો ડોહીના હાથમાં આવે એટલે હું એ મેં કીધું.
કે છે ડોહીના હાથમાં આવે એક કે છે.
અમે જૂઠું નહીં બોલો.
હવે જુઠ્ઠું નહીં બોલો, ઘેર હતા છો મેળા તો છો લ્યો, આમ આટલું માટલું આમાં તો કશું ભાગ નહીં લેવો.
જો ગે ગે લે લે તો જા. એ એ લાલ્યા, લે લે તો જા.
ઈમો છે ને તારો ઓમ પેલું મર કે ઓમ ઓમ ફરજે પેલી ડૂની લઈને ગરબા તાર
આ તાર ડોહી ડોહીને કે જે ઓમાં તને પોણી પાઈ અને તો મળ કે એટલે ડૂની લઈને જાય. લે જા
તાર ડોહી ક્યાં ઓમ આયા ઘર બાર ઓમ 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 ઘર બાર લે, આ બધું માટલું માટલું પડ્યું, લે લે, ઓન હારું વિશ્વાસ કરાય.
જા જા.
કાળા અરે શિવિન કાળાનું તો એનું નામ લઉં છું શંકા પેલું છે ને એક ગદ્દાર ડો છે, ગદ્દાર રમી ડો છે એને પેલું બધું એ તોથી ઓમ ઓમ ઉથલ પુથલ ના કર્યું હોત ને અને માતાજીની રજા લીધો હોત તો આ છે ને આ બધું ધોત્યું ઉનાનું હતા આપણે.
ઓવે
તારું કેવું છે? કોઈ કેવું છે?
મારે તો હું કે કે બે બૈરો લઈ આલી કે નહીં લઈ આલી મેં.
તારો તું ઓટો જ રે આખી જિંદગી. લે તારો ઘેર જઈને હું હું તો સવારે કોક કરીએ.
હાવ
મેં તો આ બે દગો ના કર્યો હોત તો થોડી ભળોત. ખાલી ખોટી મજૂરી સાફ માથા પડી એમ. હા, મેં તો તો હતો પણ ને પણ તોય નતું ખોલી. અરે એ ખોલીને ચેક કરી લીધો તું કોમ કઈ પણ તારા કમ્પ્લીટ હે. હું એ દગો કર્યો છે, હા ભૂલ થઈ ગઈ. માથું બદલી મેં લેવા ને જોઈ જોઈએ કે પછી આમ મેરી નાખું. આમ કહેવાનું કેવું હોય તો પાવડર નાખી દે પેલા માથું લઈ લે ને માથું અંકા ભો જોઈએ તો મરતો નાખી દે. મોને હાલા ફોડી નાખું. ના ના નહીં પૂરો નહીં. દેખાય દેખાય જ નહીં. બોલ, આમ જવા દે મને. હા, હું હા આવી તો પછી પણ હારું આવું ના કર્યું હોત તો એ સારું હતું. એટલે થઈ ગયું થઈ ગયું.